નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશનવાલા પરિવારમાં. આજના આ વિડીયોની અંદર આપણે જોશું કે ગાંધીજીએ કોને કોને કઈ ઉપાધિ આપેલી છે અને ગાંધીજીને કઈ ઉપાધિ એટલે કે બિરુદ મળેલા છે. તો વિડીયોને અંત સુધી નિહાળજો અને ત્યારબાદ તમે વીડિયો જોયા બાદ તમે ટેસ્ટ આપવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, એટલે તમને આ વિડીયોમાંથી કેટલું આવડ્યું એ પણ અમને ખબર પડી જાય. તો વિડીયોને અંત સુધી નિહાળજો. સર્વપ્રથમ આપણે જોઈએ ગાંધીજીએ આપેલ ઉપાધિ. ગાંધીજીએ આપેલી ઉપાધિઓ એટલે કે બિરુદ વિશે વાત કરીએ તો અહીં આપણે ગાંધીજીએ બીજા વ્યક્તિઓને આપેલી ઉપાધિ અથવા બિરુદની વાત કરીશું. દાખલા તરીકે સુભાષચંદ્ર બોઝને ગાંધીજીએ નેતાજી એવું નામ આપ્યું. ત્યારબાદ આપણે આગળ વધીએ, અહીં ચિત્ર સાથે તમને જોવા મળશે જેથી તમને સરળતાથી યાદ રહી જાય. લોકમાન્ય તિલકજી છે તેને ગાંધીજીએ આધુનિક ભારતના નિર્માતા કહ્યા છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો એમ એસ ગોવલેકર છે, જે તમે અહીં જોઈ શકો છો, તેમને બંગબંધુ કહ્યા છે ગાંધીજીએ. ત્યારબાદ મોતીભાઈ આમીન, મોતીભાઈ આમીનને ચરોતરનું મોતી કહ્યું છે ગાંધીજીએ. ત્યારબાદ આપણે આગળ વધીએ તો ચાર્લ્સ ફિયર એન્ડ્રુઝ કે જેને ગાંધીજી દીનબંધુ કહેતા હતા. મેડલિન સ્લેડ જેને મીરાબહેન કહેતા હતા. રવિશંકર મહારાજ જેને ગાંધીજી મૂક સેવક કહેતા હતા. રાજેન્દ્ર પ્રસાદ જેને ભારતના અજાત શત્રુ કહેતા હતા. ઝવેરચંદ મેઘાણીને ગાંધીજીએ રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું. મૈથિલીચરણ ગુપ્ત જેને રાષ્ટ્રીય કવિ કહેતા હતા. આ પ્રશ્ન એકથી બે વાર એલઆરડીમાં પૂછાઈ ગયો છે. મોહનલાલ પંડ્યા જેને ડુંગળી ચોરનું બિરુદ આપ્યું. મોહમ્મદ અલી ઝીણા જેને કાયદે આઝમ કહેતા. ચિત્તરંજન દાસ જેને દેશબંધુનું બિરુદ આપ્યું. જયશંકર ઠાકર જેને ગુજરાતનું ભૂષણ કહ્યું. કાકા સાહેબ કાલેલકર જેને સવાઈ ગુજરાતીનું બિરુદ ગાંધીજીએ આપ્યું. રવિન્દ્રનાથ ટાગોર જેને ગુરુદેવનું બિરુદ ગાંધીજીએ આપ્યું. તો આ હતા ગાંધીજી દ્વારા આપેલી ઉપાધિ અથવા તો બિરુદ. હવે ગાંધીજીને મળેલા બિરુદ વિશે આપણે વાત કરીએ. ગાંધીજીએ આપેલ ઉપાધિ નિહાળ્યા બાદ હવે ગાંધીજીને આપવામાં આવેલી ઉપાધિ એટલે કે બિરુદો વિશે આપણે વાત કરીએ. તો સર્વપ્રથમ સુભાષચંદ્ર બોઝે ગાંધીજીને રાષ્ટ્રપિતા કહ્યા છે. ત્યારબાદ સરોજિની નાયડુએ ગાંધીજીને મહાત્મા કહ્યા છે. દક્ષિણ આફ્રિકાના સહયોગીઓ જેણે ગાંધીજીને કર્મવીર કહ્યા છે. લોર્ડ હેલિફેક્સ જેણે સારા નાના વ્યક્તિ એવું ગાંધીજીને કહ્યું છે. પ્રથમ વિશ્વયુદ્ધ સમયે અંગ્રેજ સરકાર દ્વારા ગાંધીજીને કેસર એ હિન્દ કહેવામાં આવ્યા છે.
આશ્રમના અતિથિઓ દ્વારા ગાંધીજીને સાબરમતીના સંત અને સેવાગ્રામ સંત તરીકે ઓળખાવ્યા છે. પ્રથમ યુદ્ધ દરમિયાન લોકો દ્વારા ગાંધીજીને ભરતી કરનાર સાર્જન્ટ કહેવામાં આવ્યા છે. મદન મોહન માલવિયા દ્વારા ગાંધીજીને ભિખારીઓના રાજા કહેવામાં આવ્યા છે. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા આધુનિક યુગના અજ્ઞાત શત્રુ કહેવામાં આવ્યા છે. રવિન્દ્રનાથ ટાગોરે પણ ગાંધીજીને મહાત્મા કહ્યા છે. આગળ તમે જોઈ ગયા કે સરોજિની નાયડુ દ્વારા પણ ગાંધીજીને મહાત્મા કહેવામાં આવ્યું છે. દક્ષિણ આફ્રિકાના અંગ્રેજ મેજિસ્ટ્રેટ અને વકીલો દ્વારા ગાંધીજીને કુલી બેરિસ્ટર કહેવામાં આવ્યા છે. વિન્સ્ટન ચર્ચિલ દ્વારા ગાંધીજીને અર્ધનગ્ન ફકીર અને દેશદ્રોહી ફકીર કહેવામાં આવ્યા છે. આ પ્રશ્ન પણ પૂછાઈ ગયો છે. લોર્ડ માઉન્ટબેટન દ્વારા ગાંધીજીને વન મેન બાઉન્ડ્રી ફોર્સ કહેવામાં આવ્યા છે અને કબાલીઓ દ્વારા ગાંધીજીને મંગલ બાબા કહેવામાં આવ્યા છે. ટેસ્ટ આપવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો.